ભાજપ સરકાર સામે કોંગ્રેસનું ઉગ્ર વિરોધ પ્રદર્શન ભરૂચ જિલ્લામાં આજે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભાજપ સરકાર સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજાયું હતું સત્યની જીત નામે યોજાયેલી પદયાત્રા દ્વારા કેન્દ્ર સરકાર અને તપાસ એજન્સીઓના દુરુપયોગ સામે અવાજ ઉઠાવવામાં આવ્યો હતો કોંગ્રેસ દ્વારા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે નેશનલ હેરાલ્ડ મામલામાં ઈડી દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી તથા કેસને લઈને તેને રાજકીય બદલા તરીકે ગણાવી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો આ પદયાત્રા શરૂ થાય તે પહેલાં જ પોલીસ દ્વારા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી અટકાયત દરમિયાન કોંગ્રેસના આગેવાનો અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા જેમાં સ્થિતિ તંગ બની ગઈ હતી મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવીને પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવવામાં આવ્યું હતું કોંગ્રેસના નેતાઓએ આક્ષેપ કર્યો હતો કે ભાજપ સરકાર કેન્દ્રીય એજન્સીઓનો ઉપયોગ કરીને વિરોધ પક્ષના નેતાઓને દબાવવાનો પ્રયાસ કરી રહી છે સત્યને દબાવી શકાય નહીં અને સત્યની અંતે જીત થશે તેવો સંદેશ આપતા કોંગ્રેસ દ્વારા આ પદયાત્રાનું આયોજન કરાયું હતું આ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણા શહેર પ્રમુખ સલીમ અમદાવાદી પાલિકા વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદ શેરખાન પઠાણ સહિતના આગેવાનો કાર્યકરો અને સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સત્યમેવ જયતે આજે ભારતીય જનતા પાર્ટીની તાનાશાહ સરકાર દ્વારા રાષ્ટ્રીય કોંગ્રેસના આગેવાન સોનિયાજી પર રાહુલ ગાંધીજી પર જે ખોટા કેસો નેશનલ હેરાલ્ડના નામ પર કરવામાં આવેલા ઈડી અને સીબીઆઈનો જે દુરુપયોગ કરીને જે કેસો કરવામાં આવેલા નામદાર કોર્ટે એમને આજે નિડોસ જાહેર કરેલા છે એ કોર્ટના જજમેન્ટને અમે આવકારીએ છીએ સાથે સાથે ભારતીય જનતા પાર્ટી જ્યારથી સરકાર સત્તામાં બેઠી છે એમનો બે જૂઠ જોરથી બોલવું જૂઠું બોલવું અને વારંવાર બોલવું એ પર નિમ રખાયેલી છે તે રીતે ખોટા કેસો રાષ્ટ્રીય કોંગ્રેસના આગેવાનો પર ગુજરાત લેવલના આગેવાનો પર વારંવાર કરે છે ને સામાન્ય લોકો પર એ ખોટા કેસો કરી ને પોતાની જે ઈડી અને સીબીઆઈનો અને પોલીસનો દુરુપયોગ કરે છે એનો આજે અમે સખત વિરોધ કરીએ છીએ ને જે રીતે ખોટા કેસો કરીને ગાંધી પરિવારને બદનામ કરવાનું જે એક તક ભારતીય જનતા પાર્ટી છોડી નથી તોનો આજે સખત વિરોધ કરીએ છીએ ને ભારતીય જનતા પાર્ટીના તમામ લોકોને અમે આજની તારીખે આવનાર સતમાં ગુજરાતનો કોંગ્રેસનો કાર્યકર ત્રીસ ત્રીસ વર્ષો આપણી સામે લડે છે કોઈ ડરવાનો નથી ને તમારી સામે લડીને આ વખતે ગાંધીનગર સરકાર બનાવવાનો રાહુલ ગાંધીનો જે અમારા ઉદ્દેશ છે તે અમે પાર પાડવાના છે એ આ ભારતીય જનતા પાર્ટીના લોકોને આજે અમે કહેવા માંગીએ છીએ સમગ્ર અંદર આપ સૌએ જોયું હશે દેશનાશાહી સરકારની સામે ન્યાય પ્રક્રિયાનો જયારે જીત થઈ છે ત્યારે સમગ્ર દેશના લોકોએ ખુશી વ્યક્ત કરી છે જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઈડીનો ઉપયોગ કરીને સોનિયાજી રાહુલજી અને સમગ્ર કોંગ્રેસ પક્ષને જે બદનામ કરવાનું કાર્ય કર્યું હતું ત્યારે ન્યાયિક પ્રક્રિયાની અંદર કોંગ્રેસને કોંગ્રેસના એક એક સૈનિકને ભરોસો છે કોંગ્રેસનો સૈનિક હંમેશા માટે સત્યની લડાઈમાં લડતો આવ્યો છે ને લડવાનો છે એના ભાગરૂપે આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ એક પદયાત્રાનું લોકોને એક સંદેશો આપવા માટેનું કે હંમેશા સત્યની વિજય થાય છે ત્યારે એ પદયાત્રા જ્યારે કરી રહેલા હતા ત્યારે સરકારના દબાણથી ભારતીય જનતા પાર્ટીના દબાણથી સ્થાનિક આગેવાનોના દબાણથી આ પદયાત્રાને રોકી દેવા માટે પોલીસનો પડપ્રયોગ થાજે રોકવામાં આવેલી છે ત્યારે પોલીસે પણ કહીએ છે કેટલા દિવસ સુધી આ કોંગ્રેસની પદયાત્રાને તમે રોકશો આજે અગિયાર વાગે પદયાત્રાને રોકશો તો કોંગ્રેસનો સૈનિક આજે સવારે થી લઈ કાલે સાંજે ચાર વાગે પણ આ પદયાત્રા કાઢશે પણ સમગ્ર દેશની અંદર પ્રજાએ જોયું છે ને હંમેશા સત્યની વિજય થયો છે एम पर, नहीं थी कि 11:00 बजे पुलिस रोकी लेसे એટલે આજે સવારે 4:00 વાગે ભાજપના કાર્યાલય ઉપર કોંગ્રેસનો કાર્યકર્તા નઈ જાય કોંગ્રેસનો સૈનિક છે મજબૂર સૈનિક છે હંમેશા માતે ન્યાયની પ્રક્રિયા જ્યાં જ્યાં આવતી હશે ત્યાં સત્યની લડાઈમાં કોંગ્રેસ સાથે રહેવાનું છે આ વિડિયોને લાઈક કરે અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કર બેલ આઇકન જરૂર પ્રેસ કરે અમારી ન્યૂ વિડિયો સૌથી પહેલે દેખને કે લિયે